અને આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળે કરીને જે કરવું પડે એને લાયે પાર મેળવો. એટલે આ દશા માનાથી વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશા માના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં. પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો. એક સામાન્ય વાદીમાંથી કોઈ છોકરી લઈ જાય ને તો આખો સમાજ ભેગો થઈ જાય. અને તમારા સમાજ અને આપણા સમાજ, એટલે આપણા સમાજમાંથી ગમે એટલી દીકરીઓ બીજો સમાજ લઈ જાય ને તો એના માટે સમાજ આક્રમક નથી. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક મોટી તકલીફો ઊભી થઈ રહી છે. એટલે આપણે કોઈના આબરૂ ઉપર કે કોઈની દીકરી લાવવી નહીં, અને આપણી દીકરી કોઈ લઈ જાય તો આકાશ પાતાળે કરીને જે કરવું પડે એને લાયે પાર મેળવો.
કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદભાઈ, ગેનીબેન ઠાકોરે જે મંચ પરથી આહવાન કર્યું હતું દશામાના વ્રત બાબતમાં અને દેવાળા ભોપાળા બાબતમાં, એ ઠાકોરોને આહવાન કર્યું હતું, તમને નહીં. ઠાકોરો, ભોળા ઠાકોરો અંધશ્રદ્ધામાં બહુ માને છે, પાખંડવાદમાં બહુ માને છે અને તમારા જેવા દેવાળિયા ભોપાળિયા તેમને લૂંટી લે છે. તેટલા માટે જ તેમને આહવાન કર્યું હતું કે ભાઈઓ, કોઈ દેવાળાના કે આવા દશામાં કોઈને કંઈ નડતા નથી, એટલે આ બધું બંધ કરો અને અભ્યાસ તરફ આગળ વધો. તે રીતે ઠાકોરને જાગૃત કરવા માટે તેમને આહવાન કર્યું હતું. તેમ છતાં તમને મરચાં લાગી ગયા. કાળુ ભગતની મેલડીના ભુવાજી અરવિંદ, જો તમારી મેલડી અને તમારામાં હિંમત હોય ને તો મારી તમને એક ચેલેન્જ છે. તમે મારા ગામ મહેરવાડા આવો, આપણે સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું. અંધારા ખૂણામાં વાતો નથી કરવાની, ધૂણીને. સાંજના પાંચ વાગે ગામના ગોદરે પાટ ઢાળીશું અને હું તમને ફક્ત એક જ સવાલ પૂછીશ અને એક સવાલનો તમે સાચો જવાબ આપશો ને તો હું મારી એક વીઘો જમીનના દસ્તાવેજ તમને કરી આપીશ. અરવિંદ ભુવાજી, લોકોને એકલા ખૂણામાં બેસીને છેતરવાના નથી, ગામના ગોદરે વાત કરવાની છે. મારું ગામ ભેગું થશે, આજુબાજુના લોકો ભેગા થશે. હું ખોટો હોઈશ તો મારી એક વીઘો તમને જમીન આપી દઈશ અને જો તમે જવાબ ના આપી શકો તો મારી મહાકાળી માતાનું મંદિર છે ત્યાં પચાસ હજાર રૂપિયા રોકડા મૂકી અને તમે ચાલતા થજો. અરવિંદ ભુવાજી, ગામ ન્યાય કરશે. ગામના ખૂણામાં બેસીને બે માણસો તમારા લઈને આવશો ને તે ન્યાય નહીં કરે.
માટે એક વાત યાદ રાખો, મારી તમને આ ખુલ્લી ચેલેન્જ છે. તમે ગેનીબેનને ધમકી આપો છો ને, ગેનીબેનને પછી ધમકી આપજો. તમે પહેલાં મારા જોડે વાત કરો. મારા ગામ મહેરવાડા આવી જાઓ. મારું ગામ મહેરવાડા ઊંઝા તાલુકામાં આવેલું છે. અને હા, તમે વચ્ચે ભૂણાવ ગામે આવ્યા હતા ને, તે ભૂણાવ ગામની બિલકુલ જોડે ત્રણ કિલોમીટર જ દૂર છે મારું ગામ. માટે આવી જાઓ. જે દિવસે તમારી ઈચ્છા થાય, તમારી મેલડી તમને કહે, એ દિવસે તમે મેરવાડા આવી જાઓ. આ મારી તમને ખુલ્લી ચેલેન્જ છે અરવિંદ ભુવાજી. તમે કહો છો ને ભાભર, સુઈગામ, દિયોદર આવી પાંચ હજાર જગ્યાએ મારી બાધાઓ ચાલે છે. ભલે તમારી પચીસ હજાર જગ્યાએ બાધાઓ ચાલતી હોય, પરંતુ તમે મારા ગામમાં આવો, મારું ગામ ન્યાય કરશે અને મારું ગામ ન્યાય કરશે તે સાચો. તમે આવી જાઓ, મારી તમને ખુલ્લી ચેલેન્જ છે. તમે ગેનીબેનને પછી ધમકી આપજો, પહેલાં મારી જોડે આવો, મારી જોડે વાત કરો અને મારું ગામ ન્યાય કરે તે એ સાચો. જો હું ખોટો હોઈશ તો મારું ગામ કહેશે કે અમરાજી એક વીઘો જમીન આપી દો, અને જો હું સાચો હોઈશ તો મારું ગામ કહેશે કે ભુવાજી તમે પચાસ હજાર રૂપિયા મૂકી દો. આવી જાઓ, તમારી હિંમત હોય તો તમારી મેલડીને લઈને. અને તમારી મેલડી સિવાય બીજી જે માતાઓ તમારી જોડે હોય ને તેને પણ સાથે લેતા આવજો. અને હા અરવિંદ ભુવાજી, તમારે ત્યાં બેઠા જો મને કંઈ સજા કરવાની હોય ને તમારી મેલડી મારફતે, તો તે ક્યારે કરવાની છે, કઈ તારીખે, કઈ ટાઈમે અને ક્યાં કરવાની છે તે જરા મને કહી દેજો. પછી હું રસ્તામાં જતો હોઉં ને પડી જાઉં ને ભાગી જાઉં તો તમે એવું ન કહેતા કે મારી મેલડીએ આ સજા કરી છે. એટલે તારીખ, ટાઈમ અને સ્થળ મને જણાવજો. અરવિંદ ભુવાજી, આ મારી તમને ખુલ્લી ચેલેન્જ. મારું ગામ ઊંઝા તાલુકામાં ભુણાવની નજીક મહેરવાડા, અને મારો ફોન નંબર છન્નું બે પિસ્તાલીસ ચાર પિસ્તાલીસ ઓગણીસ છે. તારીખ તમે નક્કી કરો. સાંજે પાંચ વાગે ગામના ગોદરે આપણે પાંચ નાખીશું.
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થ ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડી હવા હો ગેંગ હોય, એનાથી મને કોઈ ફરક પડતો નહીં.
મા મા
અત્યારે માર્કેટમાં ભુવા જવું ઉભા રે ને ઈ માણસની જીત થાય, તમને ખબર છે?
એટલે તમે એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં.
બોલ બોલ.
જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા તન, ખમા તન, ખમા તન.
સંજયભાઈ, એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં પાંચ દસ મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસી ની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે.
ખમા તન, ખમા તન,
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડા તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતું, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાયા થેલો ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું.
ખમા. બોલ બોલ.
હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલું ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર.
ખમા તન, ખમા તન.
બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું વેણ છે.
કે.